નમસ્કાર ખેડૂત ભાઈઓ, Total Kisan Khabarમાં આપનું સ્વાગત છે. આજે જે સમાચાર લાવ્યા છીએ એ તમારા મારા જેવા દરેક ખેડૂતના શ્વાસ અદ્ધર કરી દેશે. ધ્યાનથી સાંભળજો, આ કોઈ મજાક નથી. તમારા પાકનું ભવિષ્ય અને તમારા લોહી પરસેવાના પૈસા બધું જ અત્યારે દાવ પર લાગેલું છે. અને એક વાત પાક્કી છે, જે બીજા મીડિયા તમને નહીં જણાવે એ બધી જ અંદરની વાત અમે જણાવીશું, એકદમ ચોખ્ખી અને સીધી. જો આજે શું શું છે. પીએમ કિસાનની એકવીસમી કિસ્તનું શું થશે? ચૌદ તારીખે યાદીમાં કોનું નામ ગયું, કોનું રહ્યું? યુપીમાં ધાન પર મોટી રાહત, પીળા વટાણા પર ડ્યુટીથી કોને ફાયદો? મહારાષ્ટ્રમાં લોન માફીનું શું થયું? રવિ પાક માટે હજારો કરોડની સબસિડી, દાળ, તેલ, બિયારણની સરકારી ખરીદી ક્યારે? ગુજરાતના હવામાનની બેવડી ચેતવણી, અરજી માટે પોર્ટલ ચાલુ થઈ ગયું. અને અને સૌથી મોટો સવાલ જેની બધા રાહ જોઈ રહ્યા છે, નુકસાનીની સહાય ક્યારે અને કેવી રીતે મળશે? આનો જવાબ છેલ્લે મળશે, જોડાયેલા રહેજો. આ બધા સમાચારોની અંદર જઈએ એ પહેલા અમને સમર્થન આપો. આ વિડીયોને એક લાઇક કરી દો, અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને તમે કયા ગામથી જુઓ છો એ કોમેન્ટમાં જરૂર લખો. ચાલો શરૂ કરીએ પહેલા અને સૌથી મોટા સમાચારથી. પીએમ કિસાન યોજનામાં અત્યારે શું ચાલી રહ્યું છે? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ આવવાનો છે. આનાથી દેશના અગિયાર કરોડ કરતાં પણ વધારે ખેડૂત પરિવારોના ખાતામાં સીધા પૈસા આવશે. પણ એક મિનિટ, પૈસા આવે પહેલા આ ત્રણ કામ પતાવી લેજો, નહીં તો હપ્તો હાથમાંથી જશે. પહેલું, લિસ્ટમાં તમારું નામ ચેક કરી લો. હમણાં જ ચૌદ નવેમ્બરે નવું લિસ્ટ આવ્યું છે. બીજું, ઈ કેવાયસી પૂરું થયેલું હોવું જોઈએ. અને ત્રીજું, આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું જ જોઈએ. આ ભૂલ્યા તો સમજજો પૈસા ગયા. શું તમે આ બધું ચેક કરી લીધું? કોમેન્ટમાં જણાવજો. હવે વાત કરીએ દેશના એવા નિર્ણયોની જેની સીધી અસર આપણા ખિસ્સા પર અને ખેતર પર પડવાની છે. ઉત્તર પ્રદેશના ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર છે. યોગી સરકારે નોન હાઇબ્રિડ ધાન પર એક ટકા રિકવરી રિબેટ આપવાની જાહેરાત કરી છે. આનો સીધો મતલબ એ છે કે મિલવાળા જે કપાત કરતા હતા એમાંથી ખેડૂતોને રાહત મળશે. લગભગ પંદર લાખ ખેડૂતોને આનો ફાયદો થશે. તમારા વિસ્તારમાં ધાનનો શું ભાવ ચાલે છે, જરૂર જણાવજો. એક મોટો નિર્ણય કેન્દ્ર સરકારનો. બહારથી આવતા પીળા વટાણા પર આયાત ડ્યુટી વધારી દીધી છે. આવું એટલા માટે કર્યું કે બહારનો સસ્તો માલ આવીને આપણા દેશની દાળના ભાવ તોડી ના નાખે. આનાથી રવિ સિઝનમાં ચણા અને બીજી દાળ વાવતા ખેડૂતોને સારો ભાવ મળવાની આશા છે. મહારાષ્ટ્રના જે ખેડૂતો દેવામાં ડૂબેલા છે એમના માટે એક આશા જાગી છે. સરકારે લોન માફીના નિયમો બનાવવા માટે એક મોટી કમિટી બનાવી છે. આ કમિટી એપ્રિલ બે હજાર છવ્વીસમાં રિપોર્ટ આપશે અને ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધીમાં લોન માફી લાગુ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. જોઈએ શું થાય છે. આ તો ફક્ત અડધી વાત થઈ, અસલી ખેલ તો હવે શરૂ થાય છે.
હજુ જાણવાનું બાકી છે: રવિ પાક માટેનું સાડત્રીસ હજાર નવસો બાવન કરોડનું ખાતર પેકેજ, દાળ તેલબિયાની પંદર હજાર પંચાણું કરોડની સરકારી ખરીદી, ગુજરાતના હવામાનની એ ચેતવણી જે પાક બચાવી શકે છે, અને હા, એ સૌથી મોટા સમાચાર જેની તમે બધા રાહ જોઈ રહ્યા છો, રાહત પેકેજની પૂરેપૂરી વિગત. ક્યાંય જતા નહીં. કેન્દ્ર સરકારે રવિ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે બહુ મોટું પગલું લીધું છે. કુલ સાડત્રીસ હજાર નવસો બાવન કરોડ રૂપિયાની ખાતર સબસિડી મંજૂર કરી છે. આનો મતલબ એ છે કે ડીએપી અને બીજા ખાતરોના ભાવ વધશે નહીં અને ખેડૂતો પર બોજ નહીં આવે. એટલું જ નહીં, સરકારે દાળ અને તેલબિયાની એમએસપી પર ખરીદી માટે પંદર હજાર પંચાણું કરોડ રૂપિયાની યોજના પણ મંજૂર કરી છે. આનાથી તુવેર, અડદ અને સોયાબીન જેવા પાકોને બજારમાં ટેકો મળશે અને ભાવ ગગડશે નહીં. તમારા વિસ્તારમાં એમએસપી પર ખરીદી થાય છે કે નહીં, કોમેન્ટમાં જણાવજો. હવે સીધી વાત કરીએ આપણા ગુજરાતના ખેડૂતો માટે હવામાનની શું સ્થિતિ છે અને અરજીનું શું કરવાનું છે. તો ગુજરાતના હવામાન વિશે બે અલગ અલગ વાતો ચાલી રહી છે. સરકારી હવામાન ખાતું કહે છે કે હવામાન સૂકું રહેશે, પણ અમુક ખાનગી ચેનલો કહે છે કે છૂટો છવાયો વરસાદ પડી શકે છે. એટલે આપણો પાક સૂકવવામાં કે દવાનો છંટકાવ કરવામાં થોડું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. હવે ગુજરાતના ખેડૂતો માટે સૌથી અગત્યના સમાચાર. કમોસમી વરસાદના નુકસાન માટેનું ઓનલાઈન પોર્ટલ ચૌદ નવેમ્બરથી ચાલુ થઈ ગયું છે. પણ યાદ રાખજો, ફક્ત પંદર દિવસ માટે જ ખુલ્લું રહેશે. ગામના વીસીઈ કે વીએલઈ પાસે જઈને મફતમાં ઓનલાઈન અરજી કરાવી લેજો. પૈસા સીધા બેંક ખાતામાં જમા થશે. અને હવે એ સમાચાર જેની આખો દિવસ, આખું અઠવાડિયું સૌ કોઈ રાહ જોઈ રહ્યું હતું. દરેક નુકસાન પામેલા ખેડૂતના મનમાં જે એક જ સવાલ હતો, એ રાહત પેકેજનું શું થયું? એ જ મોટો સવાલ, સહાય મળશે ક્યારે અને મળશે તો કેવી રીતે? ધક્કા ખાવા પડશે, ફોર્મ ભરવા પડશે? આખરે એનો જવાબ આવી ગયો છે. ગુજરાત સરકારે દસ હજાર કરોડ રૂપિયાથી પણ વધારેનું, જી હા, દસ હજાર કરોડથી પણ વધારેનું ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કરી દીધું છે. આ પૈસા સીધા કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાન માટે જ છે. હવે સમજી લો કે પૈસા કેવી રીતે મળશે. આ પેકેજમાં એક હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદા રાખવામાં આવી છે. અરજી કરવાની પ્રક્રિયા એકદમ સીધી સાધી છે. ઓનલાઈન પોર્ટલ પર પંદર દિવસમાં અરજી કરવાની છે અને પૈસા સીધા તમારા બેંક ખાતામાં આવશે. કોઈ વચેટીઓ નહીં, કોઈ ધક્કા નહીં. જે મુખ્ય ચિંતા હતી એનો સ્પષ્ટ જવાબ સરકારે આપી દીધો છે. તો આ હતા આજના સૌથી મોટા અને ખેડૂતોના જીવન સાથે જોડાયેલા સમાચાર. અમારો પ્રયત્ન છે કે દરેક સાચી વાત તમારા સુધી સમયસર પહોંચે. જો તમને આ માહિતી જરા પણ કામની લાગી હોય તો અમારા પ્રયત્નને એક લાઇક જરૂર કરજો અને ભવિષ્યમાં આવી જ સાચી માહિતી માટે Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જતા જતા એક સવાલ મનમાં આવે છે, આ રાહત પેકેજ તો મળી જ જશે, પણ એ પછી ગુજરાતના ખેડૂતો સામે હવે સૌથી મોટો પડકાર કયો હશે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.